નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. મિત્રો, શ્રીકૃષ્ણ આ નામ આપણે કાને પડતા જ આપણને તેમની બાળલીલાઓ, તેમના ચમત્કારો વગેરે યાદ આવે, કારણ કે તેમનું જીવન જ અનેક ગૂઢ રહસ્યોથી ભરેલું છે. શ્રીકૃષ્ણના જીવનમાં અમુક એવા પ્રસંગો છે કે જેમાં શ્રીકૃષ્ણ ભગવાને લીધેલા અમુક નિર્ણયો આપણને આશ્ચર્યચકિત કરી નાખે છે અને એવો જ એક પ્રસંગ છે મથુરા છોડીને દ્વારકા વસાવવાનો. તો આજના વિડીયોમાં આપણે જોઈશું કે મથુરા છોડીને દ્વારકા જવા માટે શા માટે મજબૂર બન્યા શ્રીકૃષ્ણ ભગવાન. મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે મથુરામાં કંસનું શાસન હતું અને મથુરામાં કંસના શાસનમાં એટલા બધા અત્યાચાર વધી ગયા હતા કે લોકો ત્રાહિમામ પોકારી ગયા હતા. કંસના અત્યાચારો અને અધર્મ ઉપર ધર્મનો વિજય મેળવવા માટે શ્રીકૃષ્ણ ગોકુળથી મથુરા આવી કંસનો વધ કરે છે અને મથુરાનું શાસન કંસના પિતા ઉગ્રસેનના હાથમાં આપે છે અને મથુરામાં શાંતિ સ્થાપે છે. પણ બીજી બાજુ કંસનો વધ થતાં જ કંસના સસરા એટલે કે જરાસંધ, જે મગધનો રાજા હતો, તે ખૂબ જ ક્રોધી થાય છે અને તેને શ્રીકૃષ્ણ ઉપર આક્રમણ કરવાનું નક્કી કર્યું. કહેવાય છે કે કંસના વધનો બદલો લેવા માટે જરાસંઘે ભારે સૈન્ય સાથે 17 વાર મથુરા ઉપર આક્રમણ કર્યું હતું અને આ 17 વાર આક્રમણ થવાના કારણે મથુરાના લોકો અને યાદવોને ખૂબ જ નુકસાન થયું, જેના કારણે શ્રીકૃષ્ણએ મથુરા છોડવાનો નિર્ણય કર્યો. ખરેખર શ્રીકૃષ્ણ જેવું નિસ્વાર્થ ચરિત્ર આપણને ક્યાંય જોવા નહીં મળે. શ્રીકૃષ્ણ કહે છે કે મારા કારણે જરાસંઘ મથુરા ઉપર વારંવાર હુમલાઓ કરે છે, જેનાથી મથુરાની નિર્દોષ પ્રજા પાયમાલ થાય છે, તેને કેટલું કષ્ટ વેઠવું પડે છે. માટે પ્રજાના રક્ષણ માટે અને મથુરાના હિત માટે હું મથુરા છોડવાનો નિર્ણય કરું છું. મથુરા છોડવા પાછળનું એક બીજું પણ કારણ હતું કે શ્રીકૃષ્ણ એવું ઈચ્છતા હતા કે એક સુરક્ષિત નગર વસાવવામાં આવે. ત્યારબાદ શ્રીકૃષ્ણએ પશ્ચિમ કિનારે સમુદ્રથી ઘેરાયેલ એક સુરક્ષિત ટાપુ પર દ્વારકા નગરીની સ્થાપના કરી. આ સ્થળ ભૌગોલિક રીતે સંરક્ષણ માટે આદર્શ હતું, કારણ કે દુશ્મનો માટે સીધો આક્રમણ કરવો મુશ્કેલ હતો. માટે દ્વારકા શ્રીકૃષ્ણની રાજધાની બની અને યાદવ સંસ્કૃતિનું કેન્દ્ર બની. શ્રીકૃષ્ણ ઈચ્છતા હતા કે સમગ્ર યાદવોનો વિકાસ થાય. મથુરા જંગલો અને શત્રુઓથી ઘેરાયેલું રાજ્ય હતું. સતત તેના ઉપર હુમલાઓનો ભય રહેતો. માટે દ્વારકાને વ્યાપાર, સંસ્કૃતિ અને નૌકાદળનું કેન્દ્ર બનાવ્યું. શ્રીકૃષ્ણએ યાદવોને એક શક્તિશાળી સમુદાય તરીકે વિકસાવવા માટે આ નિર્ણય લીધો હતો. આ સ્થળાંતર એ યુગ પરિવર્તનનો ભાગ હતું, જેમાં ધર્મની સ્થાપના માટે યાદવોને સુરક્ષિત આધારની જરૂરત હતી.
Shree Krishna એ અધર્મ ઉપર ધર્મના વિજય માટે જન્મ લીધો હતો અને આપણે જાણીએ જ છીએ કે જે લોકો ધર્મ માટે લડતા હોય, ધર્મ માટે પોતાનું બલિદાન આપતા હોય, તેમની પડખે સ્વયં ભગવાન આવીને ઊભા રહે છે. માટે શ્રીકૃષ્ણ મથુરા છોડીને દ્વારકા ગયા, જેથી તે ભાવિ ઘટનાઓની તૈયારી કરી શકે. સમગ્ર ભારત વર્ષમાં શું ચાલી રહ્યું છે, કયા રાજાઓ અધર્મી થયા છે, અત્યાચારી થયા છે, તેના માટે દ્વારકામાં સમય વિતાવ્યો. કહેવાય છે કે દ્વારકામાં રહીને જ શ્રીકૃષ્ણે પાંડવોને મદદ કરી હતી અને Mahabharat ના યુદ્ધમાં અધર્મીઓનો નાશ કરાવ્યો હતો. Bhagavat Puran, હરિવંશ પુરાણ, Mahabharat માં આ ઘટનાઓનું વિસ્તૃત વર્ણન છે. શ્રીકૃષ્ણે વિષ્ણુજીની સલાહ મુજબ દ્વારકાનું નિર્માણ કરાવ્યું હતું, જેને કુશસ્થલી પણ કહેવાય છે. આમ શ્રીકૃષ્ણનું મથુરાથી દ્વારકા જવું એ રાજનીતિક ચાતુર્ય, યાદવોના કલ્યાણ અને ધર્મરક્ષણની દીર્ઘદ્રષ્ટિનું પરિણામ હતું. આજના વિડીયોમાં બસ આટલું જ મિત્રો. વિડીયો કેવું લાગ્યું કોમેન્ટ કરીને જરૂર બતાવશો અને હા, જતા જતા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.